Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ એન્ડ જય દ્વારકાધીશ બધાને. તો તમને જોઈને થોડો આઈડિયા આવી જ ગયો હશે કે અમે આજે રેડી થયા છે, મતલબ હું બ્રાઇડલ લુકમાં છે અને મયુર એ થયા. મયુરને નથી આવવું વિડીયોમાં, તો એને નથી લેવા આપણે. તો મસ્ત, ના ના, તમારે નથી આવવું.
એ કઈ થોડું હાલે? હા,
તો મસ્ત રેડી થઈ ગયા અમે બે અને હવે અમારે પાછા એનિવર્સરી ઉપર પાછા જેમ રી મેરેજ કરતા હોય ને એવું અમારે કરવાનું છે, એટલે અમે કરવા આવ્યા છે એક ફોટોશૂટ કોલાબરેશનમાં, પ્રમોશન માટે.
આવું તો પડે ને આવા તૈયાર થયા હોય તો. પ્રમોશન
તો કેવા લાગે છે કમેન્ટ કરજો અને ફોટોઝ, વિડીયોઝ, રીલ બધું જ શેર કરશું, તો એ પણ જોવાનું ભૂલતા.
આવી જશે.
પેલા ચાંદલો કરવાનો હોય, ચોખા હોય.
તો વાહ જાકુ, વાહ.
વાહ, આવો આવો, પધારો.
વરરાજા તો સુઈ ગયા છે.
વરરાજો થાકી ગયો.
એ પણ અમૂલનો ડેરીનો શર્ટ.
આમાં એટલા થાકી ગયા. ઓહો હો, આ સૂટ આ તો.
હાલો, અમે ખાઈ આવીએ.
ગાઈસ, કેમ છો? Welcome back Mayur Bansi Family. તો જય શ્રી કૃષ્ણ. મારા બે કટકા આવશે, બે કટકા, બે કટકા. તો guys, hello guys, welcome back Mayur Bansi Family. કેમ છો બધા મજામાં? પ્રણામ પ્રણામ પ્રણામ. હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? તો આ છે પ્રેન્ક વિડીયો અને પ્રેન્ક વિડીયો એ છે, મેં કીધું હતું પ્રેન્ક વિડીયો આજ આવી જશે પ્રેન્ક. અને જો હું જો બંસી બાપીને બેહાડી દઈશું અને કાનોભાઈ, પછી એવો પ્રેન્ક વિડીયો કરે એમાં વાત પૂછવા. અને બંસી બાપીને બધા હેવકી હે હેવકી, किसी को पता नहीं, मुझे पता है અને મેરી બહેન को पता, બે બહેન, ત્રણેય બેન ભાઈને જ બતાય. મને અમારે ત્રણેય બેન ભાઈને જ ખબર છે તેવા હાટું. તો આપણે બેન ભાઈ છે, અમે લગાડ્યું હતું પણ કાનોભાઈ નહોતા ને તો એ લગાડી. પછી કાનોભાઈ આવી ગયા ને તો અમે ફટાફટ મૂકી આવ્યા. અને પ્રેન્ક વિડીયો એવો છે, એમાં તમને ખબર પડશે, એમાં તમે કયો. અને આપણી તો ગાઈસ, તો શું છે આપણે વિડીયો? પ્રેન્ક વિડીયો છે. ઓકે.
વહી જાઓ, વહી જાઓ, વહી જાઓ, વહી.
અલે તો લે દે, પેલા માં મસ્તી કરું.
હાલે.
હીરુ.
જો તમારા બારેમાં.
હાલો.
હાલે હીરવા.
અડી થયો ફુગો. ફોડો.
હાલો. હા, રેડી. હા હા, વહી ગયો, વહી ગયો.
જોવામાં.
એ ફોડો એમ નહીં બોલવાનું, એને ખબર ન પડી જાય.
હાલો, હવે હું અડું.
રેડી?
હા, વહી ગયો, વહી ગયો. હા, રેડી. હાલો. તો ભાઈ જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો આજે જુનાગઢમાં. અને હીરવા જોઈ લ્યો, એને નાવાની પડી. બહુ વરસાદ આવે અત્યારે. નાવું નથી તારે? હા હીરો, નાવું કે કા નાઈ લે ને. બહુ વરસાદ છે અત્યારે જુનાગઢમાં, અતિ મસ્તી આવે. તો આપણે જવાનું છે આજે ગાડી બ્રેઝા લઈને, કેમ કે આપણી પાસે આજે ગાડી છે નહીં, પપ્પા લઈ ગયા. એટલે આપણે બ્રેઝા ગાડી લઈને જવાનું છે. પપ્પાની જામનગર ગયા, થોડુંક કામ હતું એટલે ફટાફટ જાય. અને અત્યારે ભાઈ જુનાગઢમાં જોરદાર વરસાદ આવે. હું તમને બતાવું ખાલી તમારી સોસાયટીમાં જો કેવો છે.
તો જો કે વરસાદની જરૂર હતી, અત્યારે માંડવી જો કે પાવી પડે એમ જ હતી, એટલે વરસાદ આવી ગયો એટલે એ કંઈ ઉપાધિ નથી, પણ માપ ન આવે તો સારું, બાકી હેરાન થઈ જવાના છે. કેમ કે હવે તો ટાઈમે આવી ગયો માંડવી ઉપાડવાનો, એટલે હવે થોડોક આવી જાય તો બસ. પણ આ વખતે શું કહેવાય કે નથી કહેતા જૂના કે હાથિયામાં વરસાદ આવ્યો એટલે તો લગભગ આવશે જ, તો હેરાન થઈ જાવ. એટલે જોઈએ હવે શું થાય. અને જો ભાઈ દીપાંજલિમાં વરસાદ. તો ભાઈ આજે જુનાગઢમાં જોરદાર વરસાદ પડ્યો અને હવે આપણે જવાનું હતું ડેરી, તો આપણે જઈએ છીએ ડેરીએ. અને ચાલો આ વ્લોગ અહીંયા જ પૂરો કરવામાં આવે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.